ગણિત ધોરણ 6, Topic છે લસાઅ. લસા એટલે શું થાય? લઘુત્તમ સામાન્ય અવયવ. લસા એટલે શું થાય?
લઘુત્તમ સામાન્ય અવયવ.
લઘુત્તમ સામાન્ય અવયવ એટલે કેવો અવયવ? નાનામાં નાનો અવયવ. લઘુત્તમ સામાન્ય અવયવ એટલે કેવો અવયવ થયો કહેવાય?
નાનામાં નાનો અવયવ.
નાનામાં નાનો અવયવ થાય. નાનામાં નાના અવયવને આપણે છેલ્લે શું વાંચી શકીએ? ઇંગ્લિશમાં શું કહેવાય? Lowest common multiple. શું કહેવાય? Lowest common multiple. હવે એનું શોર્ટ ફોર્મ શું છે? LCM. હવે એની વ્યાખ્યા શું છે? તો કે બે કે બેથી વધારે, બે કે બેથી વધારે આપેલી સંખ્યાઓને લઘુત્તમ સામાન્ય અવયવી આ સંખ્યાઓના સામાન્ય અવયવીમાંથી સૌથી નાનો અવયવી હોય છે. ટૂંકમાં તેને શું કહેવાય? લસા પણ કહેવાય છે. હવે જો એનું ઉદાહરણ લઈએ ને એટલે આપણને થોડીક વધારે સમજ આવશે. ઉદાહરણમાં શું છે? તો આપણે ત્રણ નંબર લીધા છે. કયા કયા નંબર લીધા છે? 40, 39 અને 45, બરાબર? તો 40ના અવયવ શું પડે છે? તો નાનામાં નાના અવયવથી આપણે ટ્રાય કરવાની. 2 2 4, 2 2 4, 4 2
5,
2, સોરી, જો 2 2 4, 4 2 8, 8 5 40 થઈ ગયું ને? હવે 2 2 4, 4 2 8, 8 2 16, 16 3 39. હવે અહીંયા 3 3 9, 9 5 45 થાય ને? બરાબર ને? 9 5 45. હવે નાનામાં નાના અવયવથી આપણે શું કર્યું છે? એના ભાગ પડ્યા, બરાબર? આમાંથી કોઈના ભાગ હવે પડતા નથી. ત્રણના ભાગ પડે છે? હવે પડે છે? અહીંયા ત્રણના ભાગ પડે છે? પાંચના પડે છે? એવી કોઈ સંખ્યા નથી કે હવે એના ભાગ પડતા હોય, બરાબર? આમાંથી કોઈ એવી સંખ્યા છે કે હવે એના ભાગ પડતા હોય? નથી ને? સમજાય છે? એવી રીતના તો વધુમાં વધુ બે કેટલી વાર છે? તો બે વધારેમાં વધારે કેટલી વાર છે? ચાર વખત છે. ચાર વખત કરતાં વધારે બે કેમાંય આવતા નથી, બરાબર? આમાં ખાલી બે વખત જ છે, આમાં એકેય વખત છે જ નહીં. તો વધારેમાં વધારે બેનો આંકડો છે એ કેટલી વખત આવે છે? ચાર વખત. એટલે અહીંયા બે કેટલી વાર લખ્યા આપણે? ચાર વખત. વધારેમાં વધારે ત્રણ કેટલી વાર આવે છે? તો ત્રણ કેટલી વાર વધારેમાં વધારે આવે છે? બે વખત. શું કામ ને? અહીંયા તો ત્રણ છે જ નહીં, અહીંયા ત્રણ છે તો એક જ વખત છે. અને અહીં કેટલી વખત છે? બે વખત છે. અને અહીંયા છે એ પાંચ કેટલી વખત છે? આ ત્રણેય સંખ્યામાંથી વધારેમાં વધારે એક વખત, એકથી વધારે કરતાં ક્યાંય પાંચ છે નહીં. અહીંયા પણ એક વખત છે, અહીંયા તો છે જ નહીં ને અહીંયા પણ એક વખત છે. સમજાય છે કે નથી સમજાતું? હા. હવે અહીંયા 1 2 3 4, ચાર વખત બે લખ્યા, પછી બે વખત શું લખ્યું આપણે? ત્રણ લખ્યા અને એક વખત શું લખ્યું? પાંચ લખ્યા. હવે 2 2 4, 4 2 8, 8 2 16, એટલે અહીં 16 લખ્યા, 3 3 9, એટલે અહીં 9 લખ્યા અને પાંચના પાંચ. હવે ત્રણેયનો ગુણાકાર કરવાનો એટલે જવાબ આપણને શું આવે?